સુરત શહેરમાં સરકારી કામદારો પર હુમલાના બનાવોમાં વધારો થઈ રહ્યો છે આજે સુરત મહાનગરપાલિકામાં સફાઈ કામદાર તરીકે સેવા આપતા કર્મચારી પર હુમલો થયો સફાઈ કામદાર તેના વિસ્તારમાં સાફ સફાઈના કામમાં રોકાયેલો હતો તે દરમિયાન હિન્દી ભાષી યુવકે બોલાચાલી કરી ત્યારબાદ ભેસ્તાન આવાસમાં આવેલી ઓફિસમાંથી ત્રીસો હથિયાર વડે હુમલો કર્યો જેથી સફાઈ કામદારને જમણા હાથમાં કોણીના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી અને તેની સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો ઈજાગ્રસ્ત કર્મચારી પ્રકાશ સન્યાસીએ કહ્યું કે હું સફાઈ કામદાર છું છેલ્લા ત્રણ દિવસ બાદ કામ પર હાજર થયો કોઈ પંડિત નામનો હિન્દી ભાષી બોલાચાલી કરી હતી દારૂના નશામાં હતો તેવું લાગતું હતું અપશબ્દો કહતા કચરાની ગાડીવાળો જતો રહ્યો ત્યારે મને કહેવા લાગ્યો કે તમે હરામનો પગાર લો છો પરંતુ હું મારા અધિકારીને ફોન કરતા ત્યાંથી નીકળીને ઓફિસ જતો રહ્યો હતો પરંતુ ઓફિસમાં ચપ્પુ લઈને આવી ગયો અને મારા પર હુમલો કર્યો જેથી મને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સમાં હોસ્પિટલમાં લઈ આવવામાં આવ્યો હતો ફિસ્તાન આવાસમાં આવેલી ઓફિસમાં ઘૂસીને હુમલો કરવામાં આવ્યો અંગે અધિકારીએ કહ્યું કે જો આ રીતે ઓફિસમાં ઘૂસીને હુમલાઓ થતા રહેશે તો કર્મચારીઓને કામ કરવું પણ મુશ્કેલ થઈ જશે મોટી સંખ્યામાં કામદારો પાલિકામાં સેવા આપી રહ્યા છે ત્યારે તેમને આ રીતની કડકત થાય તે યોગ્ય નથી જેથી રક્ષણ મળવું જોઈએ બ્યુરો રિપોર્ટ ડેલી ઇન્ડિયા ટીવી સુરત સર મારું નામ પ્રકાશભાઈ પ્રભાકર સન્યાસી છે મેં એક સફાઈ કામદાર છું બેસ્તાન હાઉસની અંદરમાં મેં ફરજ બજાવું છું આજે સવારે સાત વાગે ને વીસ મિનિટ અમે પંચિંગ મારીને મારા વિસ્તારમાં મેં ગયો તો એક સ્થાનિક છે ભાઈઓ છે તે દારૂના નશામાં ફૂલ નશામાં હતો તો અમારી જે ડોટુ ટુ ગાડી આવે છે જે મારા વિસ્તારની અંદરમાં જે સ્પોટ છે તે સ્પોટનો અમે પેલા નિકાલ કરીએ ત્યાર પછી હું મારા વિસ્તારમાં ઝાડુ મારું તો પેલા ડોટુ ટુ આ શબ્દ બોલીને ને ડોર ટુ ડોર વાળો તાથી ગભરાઈ ને ગયો જ્યારે મેં મારા વિસ્તારમાં આવ્યો ઝાડુ લઈને તમારી હાથમાં કોઠલો હતો ઝાડુ હતો એમ કે મ્યુનિસિપાલિટી હમ તુમલો હરામ કા પગાર લેતા એ એમ તેમ ફાળવાનું મારી નું તે બોલવા લાગ્યો પછી આ વાત કરવા લાગ્યો પછી મેં બી આની આ કરવા લાગ્યો પછી પેલા મારી અહિયાં કોલર પકડી તો મારો અહિયાં છાંટો પકડી લીધો આના નગના નિશાન બી અહીંયા બેઠા ડગા મારી કોલર પકડી પછી મેં મારા અધિકારી ને ઓફિસે જાણ કરવા માટે આવ્યો કે ઉભો રહે કે મારા સાહેબ ને મેં બોલાવ તો મારા સાહેબજી રાઉન્ડ પર ગયેલા વિસ્તારમાં

કે પોલીસ પીઆઈ મારી રજૂઆત છે હાથ જોડે નંબરાટાથી વાત કરું છું કે અને કાયદાસર ની કાર્યવાહી એની પર સજા થવા જોઈએ અને મને ન્યાય માલવા જોઈએ અને આજે મારી હાથે ઠેલું છે અને કાલ ઉઠીને મારા કોઈ કર્મચારી સાથે એવું થવાનું જોઈએ બસ ઓકે